ધોરાજીમાં પીવાનું દૂષિત પાણી વિતરણ થતાં લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વોર્ડ નંબર 6માં આ પ્રકારના પાણીનું વિતરણ થતાં રોગચાળો પણ વકરી રહ્યો છે, ત્યારે લોકોએ તાકીદે કાર્યવાહી કરવા માંગ કરી છે.
ધોરાજી શહેરના વોર્ડ નંબર 6માં છેલ્લા ઘણા સમયથી પીવાનું પાણી દૂષિત પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે. દુર્ગંધ મારતું આ પાણી વિતરણ કરાતા વાળ, ચામડી અને પેટના દુખાવા સહિતના રોગોના લોકો ભોગ બની રહ્યા છે. સ્થાનિકોના એવા આક્ષેપ છે કે ભૂગર્ભ ગટરનું પાણી સાથે ભળી ગયું હોવાથી આ પ્રકારનું પ્રદૂષિત પાણીનું વિતરણ થઈ રહ્યું છે.
શું છે, કેવું પાણી આવી રહ્યું છે?
મારું નામ જેનુબેન સુમરા, બજાર ચોકમાં રહું છું, જગડુ શેરીમાં. પાણી એકદમ ગંદુ આવે છે કે કપડાં ધોવા લાયક નથી, એકદમ ફીણા આવે છે ને ગંધાય છે પાણી, ગંદુ પાણી એકદમ ગંદુ આવે છે. એમાં વાપરવું કેમ અમારે ને કેમ ઉપયોગ, નાહવું કેમ, કપડાં કેમ ધોવા, કપડાં ધોવા લાયક નથી.
પીવાના પાણીમાં શું મિક્સ થઈને આવે છે? ગટરનું?
ગટરનું પાણી નકરું, ગટરનું બુગદાનનું પાણી ગટરનું કેમ હોય એવું, ભૂગર્ભ ગટરનું પાણી કેમ મિક્સ થઈ ગયું હોય એવું જ છે.
ફીણા વરે છે?
ફીણા વરે છે, એકદમ ફીણા આવી જાય છે. પહેલાં પાણી આવે છે 2 કલાક લગી પાણી ત્રણ ત્રણ વખત, ચાર ચાર વખત મોટર ચાલુ કરીએ, એ જ પાણી એક ફેરે ચાલુ કરીએ, પછી બાળીએ આપણે મોટર તો અમારું બિલ બગડે છે. ને
કેવું દૂષિત પાણી આવી રહ્યું છે તમારા વિસ્તારમાં?
અમારા વિસ્તારમાં એકદમ ગટરનું પાણી સમજી લ્યો ને એકદમ ફીણા આવે છે ને ગટરનું પાણી સમજી લ્યો, એવા પાણી આવે છે.
રજૂઆત કરી નગરપાલિકા?
રજૂઆત તો આ બધા ગયા છે કે બૈરાઓ કેટલી ફેર ગયા.
શું કહે છે અધિકારીઓ?
હા, આવશું આવશું, જોઈ જાશું જોઈ જાશું.
શું છે, કેવું પાણી આવી રહ્યું છે?
મારું નામ જેનુબેન સુમરા, બજાર ચોકમાં રહું છું, જગડુ શેરીમાં. પાણી એકદમ ગંદુ આવે છે કે કપડાં ધોવા લાયક નથી, એકદમ ફીણા આવે છે ને ગંધાય છે પાણી, ગંદુ પાણી એકદમ ગંદુ આવે છે. એમાં વાપરવું કેમ અમારે ને કેમ ઉપયોગ, નાહવું કેમ, કપડાં કેમ ધોવા, કપડાં ધોવા લાયક નથી.
પીવાના પાણીમાં શું મિક્સ થઈને આવે છે? ગટરનું?
ગટરનું પાણી નકરું, ગટરનું બુગદાનનું પાણી ગટરનું કેમ હોય એવું, ભૂગર્ભ ગટરનું પાણી કેમ મિક્સ થઈ ગયું હોય એવું જ છે.
ફીણા વરે છે?
ફીણા વરે છે, એકદમ ફીણા આવી જાય છે. પહેલાં પાણી આવે છે 2 કલાક લગી પાણી ત્રણ ત્રણ વખત, ચાર ચાર વખત મોટર ચાલુ કરીએ, એ જ પાણી એક ફેરે ચાલુ કરીએ, પછી બાળીએ આપણે મોટર તો અમારું બિલ બગડે છે. ને
કેવું દૂષિત પાણી આવી રહ્યું છે તમારા વિસ્તારમાં?
અમારા વિસ્તારમાં એકદમ ગટરનું પાણી સમજી લ્યો ને એકદમ ફીણા આવે છે ને ગટરનું પાણી સમજી લ્યો, એવા પાણી આવે છે.
રજૂઆત કરી નગરપાલિકા?
રજૂઆત તો આ બધા ગયા છે કે બૈરાઓ કેટલી ફેર ગયા.
શું કહે છે અધિકારીઓ?
હા, આવશું આવશું, જોઈ જાશું જોઈ જાશું.
નામ દિનેશભાઈ વોરા, પૂર્વ પ્રમુખ, ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ. છેલ્લા 10 મહિનાથી ધોરાજી નગરપાલિકાની અંદર વહીવટદારનું શાસન છે. અધિકારીઓ દ્વારા વહીવટ ચલાવવામાં આવી રહ્યો છે. આવા સંજોગોની અંદર ધોરાજી શહેરમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી અનેક વિસ્તારોની અંદર ભૂગર્ભ ગટરના જે જળ ભળી રહ્યા છે એવું દૂષિત પાણી લોકોને મળી રહ્યું છે. અનેક વિસ્તારના લોકોએ લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં આ તંત્રના પેટનું પાણી હલતું નથી. આ દૂષિત પાણીને કારણે અનેક લોકો ભયજનક ટૂંકમાં રોગચાળો જે ફેલાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને લોકો રોગચાળાનો ભોગ બની રહ્યા છે. પરંતુ આ તંત્ર કોઈ બહેરા કાને સાંભળતું નથી. અનેક વખત મૌખિક રજૂઆતો કરવામાં આવી, લેખિત રજૂઆતો કરવામાં આવી, છતાં આ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી.
શું કહેશો, આ કેવી ગંભીર બાબત કહી શકાય?
આ જે એક બાજુથી સરકાર શુદ્ધ પીવાના પાણીની વાતો કરે છે, જ્યારે બીજી બાજુ લોકોને આ દૂષિત પાણી મળી રહ્યું છે. ખાલી માત્ર કાગળ ઉપર વાતો થતી હોય તેવું લાગી રહ્યું છે અને આના ગંભીર પરિણામો આવનારા દિવસોની અંદર આવી શકે, લોકોની અંદર રોગચાળાનો ફાટી નીકળે તેવી પણ દહેશત છે.
શું કહેશો, આમાં ભાજપ છે તેના લોકો કશું બોલવા માટે તૈયાર નથી.
ભાજપ અને આમ જોઈએ તો ગુજરાતની અંદર ભાજપની સરકાર છે, એટલા માટે ભાજપ બદનામ ના થાય એટલા માટે આ અધિકારીઓને ભારતીય જનતા પાર્ટીના અધિકારીઓ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો પણ આ અધિકારીઓને સૂચનાઓ આપતા નથી અને કોઈ કામગીરી કરાવતા નથી.
એક તરફ નગરપાલિકા દ્વારા 4થી 5 દિવસે એક વખત પીવાના પાણીનું વિતરણ કરવામાં આવે છે અને તેમાં પણ દૂષિત પાણી વિતરણ થતું હોવાથી લોકોને જીવવું પણ મુશ્કેલ બની રહ્યું છે. વિપુલ ધામેચા, Gujarat News, Dhoraji.